શું છે શું નહીં, મારા દીવાના ભગવાન ગમે ગોમાના મહેમાનો. જાઓ, એકવી દાડા આવતા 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 વખામાં તમને રાહત દેખી આવે, તમને ફેર પડી જાય. એ દાડા મને સમીચેની માતાને પૂછવા આવજો સ્વભાવ. જો તમારા વખામાં ભાગના કરું તો તો હું દાંતરવાડા લીલા ખાડાની માતાના કહેવું ભાઈ. લો, મારા દીવાના ભગવાન એવું કહે છે, મારા સમીચેની માતાના રોમ કહેવડાવે છે ગમે ગોમાના મહેમાનો. લો, પાણી પેલા રાવણ કોણ રહી ગયું એના ઘરમાં? રાવણ કોણ રહી ગયું? મારા દીવાના ભગવાન કહે છે, મારા ચામુંડા. રાવણ કોણ રહેતું એવું મારા દીવાના ભગવાન કહે. હા, તમે પૂછતા આવજો, ના પાડતી છું નહીં. પૂછીને મને જવાબ આપવાનો, એના સિવાય જવાબ નહીં આપવાનો.
આમાં માતા બોલો તો ખરી આગળ માં રાવણ.
એ કહેવાનું મારા હાથમાં છે. મહેમાન,
હા માં.
તમારા કીધેલું હું આજે નહીં બોલું સાહેબ, તો પછી હું દોઢ લેવાનો તો મતલબ નહીં ભાઈ. તમે મને કોણ, હું તમને કહું, તો પછી ઘરે જ દોઢ લઈ લો તો કોઈ પૂછવા શા માટે આવ્યા ભાઈ? ચાલો ભાઈ, એટલી બધી દેવની ખબર પડતી હોતી હતી તો દોઢ લેવાના આવે જ નહીં ભાઈ. તો.